મહેસાણા જિલ્લાના કડી તાલુકાના નંદાસણ સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહાર ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના 69મા મહાપરિનિર્વાણ દિન નિમિત્તે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો. સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહાર, નંદાસણ, તાલુકા કડી ખાતે તારીખ 6 ડિસેમ્બર ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના 69મા મહાપરિનિર્વાણ દિન નિમિત્તે શોક શ્રદ્ધાંજલિ કાર્યક્રમ તારીખ 6/12/2025 શનિવારના રોજ સાંજે 6 કલાકે સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહારમાં યોજાયો. આ કાર્યક્રમમાં શ્રી દેવેન્દ્ર મકવાણા, પૂર્વ પ્રમુખ, ભીમ આર્મી ગુજરાત, શ્રી ભીખાભાઈ એ મકવાણા, બૌદ્ધ સંચાલક, સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહાર નંદાસણ, શ્રી રમેશભાઈ વાઘેલા, શ્રી મણિલાલ એમ મકવાણા, શ્રી ડાયાભાઈ આર પરીખ, સંચાલક, પંડિત દીનદયાલ ગ્રાહક સહકારી મંડળી, શ્રી પ્રવીણભાઈ કે મકવાણા બૌદ્ધ તેમજ અન્ય નામી અનામી સૌ વિચારધારકો દ્વારા મીણબત્તી પ્રગટાવી બૌદ્ધ વંદના તેમજ પુષ્પ અર્પણ કરી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના પરિનિર્વાણ દિન નિમિત્તે શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. પધારેલ ઉપાસકોને વર્ષ 2026ના નવીન વર્ષનું બૌદ્ધ કેલેન્ડર, ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના ફોટોવાળો ચોપડો, તેમાં બી આર આંબેડકર સહી કરેલ અને પંચશીલ ખેસ પહેરાવી સંચાલક શ્રી ભીખાભાઈ એ મકવાણા દ્વારા પધારેલ સૌનું સન્માન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર શ્રી ભીખાભાઈ એ મકવાણા, નંદાસણ, કડી.
6ઠ્ઠી ડિસેમ્બર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના પરિનિર્વાણ દિવસે સમગ્ર ગુજરાત અને ભારતની અંદર બહુ મોટા પ્રમાણમાં કાર્યક્રમો યોજાઈ રહ્યા હતા. એના અનુલક્ષીને આજે મારે અમદાવાદની અંદર બે કાર્યક્રમો હતા. એના અનુસંધાનમાં ત્યાં પહોંચી નહીં વળવાના કે આજે આપણે નંદાસણ સંકલ્પ ભૂમિ ખાતે સાંજે 6 વાગે ભીમ આર્મી ગુજરાતના પૂર્વ અધ્યક્ષ, અમારા બૌદ્ધિસ્ટ શ્રી પ્રવીણભાઈ, રમેશભાઈ વાઘેલા, મણિભાઈ, અન્ય મહાનુભાવો, નંદાસણના ડાયાભાઈ મંડી ચલાવે છે, એમના સાનિધ્યમાં આપણે 6 વાગે નંદાસણ ખાતે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ અને નિર્વાણ દિન નિમિત્તે 6 વાગે કાર્યક્રમ કર્યો હતો. એમાં અને આ સંકલ્પ ભૂમિ બૌદ્ધ વિહાર તરફથી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના વિચારધારાના કેલેન્ડરો, કે જે સંકલ્પ ભૂમિ બૌદ્ધ વિહાર જેનું નામ કેલેન્ડર ઉપર આપવામાં આવ્યું છે, અને એ કેલેન્ડરો જે વિચારધારકોને મેં આજે વિતરણ કર્યા છે. સાથે સાથે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો એક ચોપડો એ પણ મેં આજે એ લોકોને આપ્યા છે. અને વિચારધારાની વાત માટે આજે શ્રદ્ધાંજલિના કાર્યક્રમ નિમિત્તે સર્વોને મેં આજે આ વિચારધારા આગળ ધપે એ અનુસંધાને મેં આજે 6ઠ્ઠી ડિસેમ્બરના દિવસે સર્વોને બોલાવી અને શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખ્યો હતો. એ કાર્યક્રમ બહુ સફળ રહ્યો. જય ભીમ, નમો બુદ્ધાય.
પહેલાં તો સર્વ સાથી મિત્રોને મારા ક્રાંતિકારી જય ભીમ, નમો બુદ્ધાય. આજે બાબા સાહેબના 6ઠ્ઠી ડિસેમ્બર એટલે બાબા સાહેબનો પરિનિર્વાણ દિવસ. આજે આપણા મસીહા કે જે આપણને આજે હું આ માઇક સાથે આ પેન્ટ સૂટમાં ઊભો છું, એ ઊભો રહેવાનો જે મને હક અધિકાર આપ્યો, એવા આજે આ બાપા મહાન સિમ્બોલ ઓફ નોલેજ એવા આપણી વચ્ચેથી આજે વિદાય લીધા છે. એમની યાદમાં સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહાર નંદાસણમાં સંચાલક વિભાગના નેતૃત્વ નીચે આજે એમને સરસ મજાનો એમના શ્રદ્ધાંજલિ કાર્યક્રમ આપ્યો અને સાથે સાથે એમને એક પુસ્તક અને કેલેન્ડર આપી આજે એમના નિર્માણ દિવસને યાદગાર બનાવ્યો. ખૂબ ખૂબ ધન્યવાદ ભીખાભાઈ, સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહારને પણ ખૂબ ખૂબ ધન્યવાદ. જય ભીમ, નમો બુદ્ધાય.
સાથીઓ, જય ભીમ.
જય ભીમ.
જય ભીમ.
જય ભીમ.
આજના દિવસે 6 ડિસેમ્બર 1956ના રોજ બાબા સાહેબ આંબેડકરનો નિર્વાણ દિવસ છે, જેને આજે 70 વર્ષ થયા. એ દિવસે આ મહામાનવ, જે આપણા મસીહા કહેવાય, જેને આપણા ભારતનું મહાન બંધારણ બાંધ્યું, એમના વિચારોનો જય ભીમ એ કંઈ નામ નથી, પણ એક વિચારધારા છે જેને લોકોએ આગળ વધારવી જોઈએ. બાબા સાહેબે દલિતો એકલા જ નહીં, દલિતોની સાથે મહિલાઓ, બીજા શોષિત વર્ગોને પણ ઉદ્ધાર કર્યો. દરેકને બાબા સાહેબનું કંઈ નહીં તો પણ એમના નામને યાદ કરીને પણ જવું જોઈએ, એમની વિચારધારાને આગળ વધારવી જોઈએ. એમના ત્રણ સંકલ્પ છે: શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરો. પણ આપણે અમુક કંઈ કરતા નથી. શિક્ષણ કેવું સમજીએ આપણે? શિક્ષણ ક્યાં ક્યાં નોકરી મળે તે ભણવું છે, પણ એવું નથી. તમે ભણ્યા હશો તો આગળ બોલશો. એટલા માટે બાબા સાહેબે શિક્ષણને સૌ પ્રથમ રાખ્યું. એટલે આ મહામાનવને યાદ કરી આજે એમને શ્રદ્ધાંજલિ આપી.